જે બાંગ્લાદેશની આફતનો અવસર હતો એ સુરત મેળવી શક્યું નહીં. નમસ્કાર. બાંગ્લાદેશમાં સત્તા પલટાઈ ગઈ અને એ પછી રેડીમેડ ગાર્મેન્ટ ઉદ્યોગને જે મોટો ફટકો પડ્યો એનો ફાયદો સુરતને મળી શકે એમ હતો. સુરત બાંગ્લાદેશને પછાડી શકે એવી સ્થિતિમાં હતું, પરંતુ ગુજરાત સરકારે માત્ર વાતોના વડા જ કર્યા કર્યા અને એને કારણે જે બાંગ્લાદેશની આફતનો અવસર હતો એ સુરત મેળવી શક્યું નહીં. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. અમે બે વ્યક્તિઓ જોડે આના વિશે વાત કરી છે. એક સુરતના ટેક્સટાઇલ વેપારી કે જે ઢાકામાં બિઝનેસ કરે છે અને બીજા સુરતના એસજીસીસીઆઈના પૂર્વ પ્રમુખ અને પાંડેસરા વીવર્સ એસોસિએશનના પ્રમુખ આશીષ ગુજરાતી સાથે આ વિશે અમે વાત કરી છે. તો આ આખો જે અહેવાલ છે એ તમારી સાથે હું શેર કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બાંગ્લાદેશનો ગાર્મેન્ટ ઉદ્યોગ જબરજસ્ત મુશ્કેલીમાં છે ત્યારથી જ્યારથી બાંગ્લાદેશની અંદર સત્તા પલટાઈ ગઈ અને ભારત અને બાંગ્લાદેશના સંબંધો બગડવાને કારણે ભારતે તાજેતરમાં એક મહત્ત્વનો પગલું લીધું અને બાંગ્લાદેશની સાથે જે ટ્રાન્સશિપમેન્ટની સુવિધા હતી એ ભારત સરકારે બંધ કરી દીધી અને એને કારણે બાંગ્લાદેશના ગાર્મેન્ટ ઉદ્યોગને એટલો મોટો ફટકો પડ્યો કે બાંગ્લાદેશની અંદર બેક્સિમકો ઇન્ડસ્ટ્રીઝ ની અંદર લગભગ 170 કંપનીઓ બંધ થઈ ગઈ અને 40,000 જેટલા લોકોએ નોકરી ગુમાવવાનો વારો આવ્યો. હવે શરૂઆતમાં જ્યારે બાંગ્લાદેશની અંદર સત્તા પલટો થયો અને ગાર્મેન્ટ ઉદ્યોગની અંદર જે મુશ્કેલી ઊભી થઈ ત્યારે એવી વાત ચાલતી હતી કે આમાં સુરતને સૌથી મોટો ફાયદો થઈ શકે એમ છે, કારણ કે સુરત જે છે એ બાંગ્લાદેશે જે ઓર્ડર્સ ગુમાવેલા છે એ મેળવી શકે એમ છે. સુરતના કારખાના ઝડપથી અને સસ્તામાં માલ પૂરો પાડી શકે એમ છે અને સુરત હજીરા બંદરનો ઉપયોગ કરીને ટ્રાન્સશિપમેન્ટનું હબ બની શકે એમ છે અને વિદેશી રોકાણને પણ સુરત આકર્ષી શકે અને હજારો નોકરીઓની તક ઊભી થઈ શકે, સુરતને આર્થિક વૃદ્ધિ થઈ શકે એવી બધી વાતો હતી. પરંતુ ઘણા બધા ઉદ્યોગકારોએ ગુજરાત સરકારને રજૂઆત કરેલી હતી કે જો ગાર્મેન્ટ ઉદ્યોગનું ડેવલપ કરવું હોય તો અહીંયા ઘડી એક મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું જરૂરી છે, પરંતુ સરકારે માત્ર વાતોના વડા કર્યા છે અને એમાં કોઈ પગલાં ભર્યા નહીં. એમાં સુરતને જે અવસર મળવો જોઈતો હતો એ મળ્યો નહીં. હવે સુરતના જે ઢાકામાં એક વેપારી છે જે સુરતમાં ટેક્સટાઇલ સાથે સંકળાયેલા છે અને એમનો ઢાકામાં પણ બિઝનેસ છે, અમે એમની સાથે ફોન પર વાત કરી તો એમણે એવું કીધું કે અત્યાર સુધી ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે ગાર્મેન્ટનો બિઝનેસ હતો એમાં બાંગ્લાદેશ છે એ કોલકાતાના પોર્ટ ઉપરથી નિકાસ કરતું હતું અને ભારત અને બીજા બધા દેશોમાં પણ અહીંયાથી એ નિકાસ કરતું હતું. પરંતુ હવે સરકારે એની પર પ્રતિબંધ મૂકી દીધો અને બાંગ્લાદેશને કોલકાતા પોર્ટ ઉપરથી નિકાસ કરવા માટે રોક લગાવી દેવામાં આવી. હવે આને કારણે બાંગ્લાદેશને મોટું નુકસાન થવાનું છે, કારણ કે બાંગ્લાદેશ પોતાના પોર્ટ પર અથવા વાયા બીજા દેશમાંથી જો એ નિકાસ કરે તો એને નિકાસ દીઠ એવરેજ 5થી 6 રૂપિયાનો ખર્ચો થાય. એને બદલે જ્યારે કોલકાતાથી જો નિકાસ કરે તો 2થી 2.5 રૂપિયાનું જ કોસ્ટિંગ આવતું હતું. પરંતુ એનો લાભ સુરતને મળવો મુશ્કેલ પડે, કારણ કે આ ટ્રાન્સપોર્ટેશન કોસ્ટનો ફરક તો પડે, પરંતુ એની સાથે સાથે બીજા ઇન્ટરનલ જે ટ્રાન્સપોર્ટ કોસ્ટિંગને એ બધું પણ ઘણું મોંઘું પડે, એટલે સુરતને એટલો બધો મોટો ફાયદો મળી શકે એમ નથી. બીજું કે અમે એસજીસીસીઆઈના પૂર્વ પ્રમુખ અને પાંડેસરા વીવર્સ એસોસિએશનના અત્યારના પ્રમુખ આશીષભાઈ ગુજરાતી સાથે વાત કરી તો એમણે એમ કીધું કે યાર્ન માટે બાંગ્લાદેશની ભારત પર લગભગ 95% જેટલી નિર્ભરતા છે અને સુરત જે છે એ યાર્ન ઉત્પાદકમાં સૌથી મોટું છે. પરંતુ જે વેસ્ટર્ન ગાર્મેન્ટનું જે ઇકોસિસ્ટમ બનાવવી જોઈએ એ જે રીતના બાંગ્લાદેશ ગાર્મેન્ટ નિકાસ કરતું હતું એવા જે બ્રાન્ડેડ કંપનીઓને માટે જોઈએ એવા ડિઝાઇનરો આપણી પાસે નથી. આ ઉપરાંત એટલું લેબર વર્કફોર્સ પણ આપણી પાસે નથી. અને સૌથી પહેલાં તો જ્યારે ગાર્મેન્ટ ઉદ્યોગની અંદર તમારે આટલા મોટા પાયે કામ કરવાનું હોય તો વર્ટિકલ ગાર્મેન્ટ પાર્ક બનાવવો પડે અને એ મલ્ટી સ્ટોરી પાર્ક હોવો જોઈએ. મતલબમાં એક વધારે માળવાળો એ પાર્ક હોય તો ગાર્મેન્ટ ઉદ્યોગની અંદર જે બાંગ્લાદેશની મુશ્કેલી ઊભી થઈ છે એનો તક સુરતને મળી શકે. આશીષભાઈ ગુજરાતીએ કીધું કે અમે આ બાબતે સરકારને 2 વર્ષ પહેલાં બી રિપોર્ટ આપેલો અને જ્યારે બાંગ્લાદેશની અંદર આ મુશ્કેલી ઊભી થઈ ત્યારે પણ સરકાર સાથે વાત થઈ હતી, પરંતુ સરકારે આ બાબતે હજુ સુધી કોઈ પગલાં લીધા જ નથી. હવે તમે વિચારો કે ગાર્મેન્ટ ઉદ્યોગની અંદર આખા વર્લ્ડમાં નંબર 1 છે ચીન અને બીજા નંબરે બાંગ્લાદેશ છે. બાંગ્લાદેશ અને ચીન એટલા માટે ગાર્મેન્ટ ઉદ્યોગની અંદર લીડર છે, કારણ કે એ લોકોની પાસે સસ્તું લેબર છે અને એટલે એને કારણે સસ્તો માલ બાંગ્લાદેશ અને ચીન આપી શકે એમ છે. પરંતુ આપણી પાસે એટલું સસ્તું લેબર નથી. હવે સરકારે આની અંદર પગલાં લેવા જોઈએ કે સરકારે આની અંદર ઇન્ટરેસ્ટ લઈને ગાર્મેન્ટ ઉદ્યોગને પ્રોત્સાહન આપવું જોઈએ, કારણ કે ગુજરાત કપાસની અંદર નંબર 1 છે અને સુરત યાર્નની અંદર નંબર 1 છે. તો ગાર્મેન્ટ ઉદ્યોગને ડેવલપ કરવામાં અને ઇવન બાંગ્લાદેશને પછાડવામાં સુરત સક્ષમ છે, પરંતુ જરૂર છે સરકારના સહયોગની. સરકાર જો સહયોગ આપે અને સરકાર એવા કોસ્ટિંગ નીચું લાવે કે જ્યાં આગળ અત્યારે સુરતની અંદર ગાર્મેન્ટ બનાવવું હોય તો એ કોસ્ટિંગ વધારે આવે છે, કારણ કે ઇલેક્ટ્રિસિટી, લેબર એવા ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ખર્ચાઓ છે કે જેને કારણે સુરતને સ્પર્ધા કરવું મુશ્કેલ છે. એટલે બાંગ્લાદેશની જે અવસર ઊભી થઈ એનો લાભ સુરતને જે મળવો જોઈતો હતો એ સુરતે ગુમાવી દીધો. હજીરા પોર્ટ બી બહુ જ એક સારો એ છે કે ત્યાંથી પણ આપણે નિકાસ કરી શકીએ એમ છે, પરંતુ પ્રોબ્લેમ એ ઊભો થાય કે બાંગ્લાદેશની અંદર જો સોલ્યુશન આવી જાય અને અહીંયાથી હજીરા ડેવલપમેન્ટ થઈ જાય તો પાછો એ મુશ્કેલી ઊભી થઈ શકે. પરંતુ સરકારે વિચારવાની જરૂર છે કે જે ગાર્મેન્ટ ઉદ્યોગ દોડી શકે એમ છે એને ખાલી પુશ કરવાની જરૂર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.